જસદણની દર્શી હોસ્પિટલમાં લક્ષ્મીબેન રેવા પટેલ ને હાથ ઓપરેશન ફેલ થતાં મનસુખભાઈ રાઠોડને ફોન કરતા ડૉ કૃણાલને રજુઆત.
હાલો.
હા, મનસુખભાઈ હારે વાત થાય છે ભાઈ મારી?
હા,
હું કાલ જો તમને ફોન કર્યો, તમે કહેતા હતા કે 10 વાગે કરજો, એટલે ફોન કર્યો ભાઈ.
કોણ બોલો?
હું દળવાથી બોલું છું, લક્ષ્મીબેન.
પટેલ.
હા.
હા, લક્ષ્મીબેન. લક્ષ્મીબેન, આખું નામ?
હા, લક્ષ્મીબેન હિંમતભાઈ રામાણી.
રામા, બરાબર.
હા.
શેના માટેનો હતું આપણે પ્રોબ્લેમ?
એ ભાઈ મારું ઓલું દવાખાનાનું છે. એ ડૉક્ટર સાહેબે એવું કરી નાખ્યું કે હાથનો ચૂંદો થઈ ગયેલો હતો, પણ એ કીધું નથી ને એને હરિયો નાખીને મારા હાથને પાટો બાંધાવીને હાડકા બધે ચોંટાડી દીધા.
હા હા
અને હવે ગમે મેં 500 દવાખાને બતાવ્યું ને, તમારા હાથનું ઓપરેશન કરવાનું ચોખ્ખું ના પાડે છે.
હા, કેમ?
એ કે હા બગાડી નાખ્યો છે હાથ, કે પહેલાં જ્યારે તૂટ્યું હતું ને ત્યારે કદાચ ઓપરેશન થઈ જાત કે અત્યારે એ ચોંટાડી દીધા. પછી અમે એ ડૉક્ટરને કહેવા ગયા ને,
હા,
મેં કીધું સાહેબ અમે એવું કીધું તો એ પાછું અમારે એમ કહેવા માંડ્યો કે એવું મારે ન જોવાનું હોય, કે તમારે જોવાનું હોય એમ, કે એવું લાગશે કે હું તમારા માથે કેસ કરી નાખું એમ.
શેનો?
એ શું ખબર હવે શેનું. અમે એટલું જ કીધું કે અમે ગરીબ માણસ હતા ને તમે આવું કરી નાખ્યું, હવે હાથનો ચૂંદો થઈ ગયો તો તમે પહેલાં કદાચ કહો કે આ ન થાય તો અમે બીજે દવાખાને જતા. હવે તમે અમને એવું કીધું નથી કે હાથમાં હાડકાનો ભૂકો થઈ ગયો છે, અને સીધો હરિયો નાખીને પાટો ચોંટાડી દીધો.
બરાબર.
હવે એ હાડકા ચૂંદો હતો ને હારા હાડકાને ચોંટી ગયો છે.
મતલબ ખાલી હાડકામાં રાખી દીધા, પણ એ તો ડોક્ટરનું કામ છે બેન. હવે એ તો હે બીજા ડોક્ટરે કીધું કે ઓપરેશન સક્સેસ નથી એમ.
હા, એ બધા ડૉક્ટર એમ જ, મારી પાસે 500 ડૉક્ટરની ફાઇલો છે, મેં બધા પાસે ગઈ ને એ ના જ પાડે છે, હવે નહીં થાય કે.
એટલે અત્યારે હાથ કામ નથી કરતો.
અને આ ડૉક્ટર હા બિલકુલ કામ જ નથી કરતો, દુખાવો મટતો જ નથી, કામ શું થાય?
આજે જસદણમાં કયા ડોક્ટર પાસે ગયા હતા?
આ મિસ્ત્રી, કુણાલભાઈ મિસ્ત્રી.
હોસ્પિટલનું નામ શું છે ને દવાખાનાનું?
દર્શી દર્શી
દર્શી કે દરજી?
દર્શી દર્શી.
દર્શી હોસ્પિટલ.
હા,
અને ડોક્ટર છે એનું નામ શું છે?
કુણાલ મિસ્ત્રી.
કુણાલ મિસ્ત્રી. ઓકે.
હા, હું તમારો વિડીયો જોતી હતી ને પછી મને એમ લાગ્યું અને અમને બીવડાવવા માંડ્યો એ કે તમારે ના અમે સારું ખાલી કહેવા ગયા કે સાહેબ તમારથી ન થતું, તમે પહેલાં અમને ના પાડી દીધી હોત તો. મેં કીધું આવું તમે કરી નાખ્યું, હવે અમારા પાસે એટલા પૈસા નહોતા તો અમે લઈને એટલા દવાખાને ફર્યા કે ના હાથનો દુખાવો મટશે, તો કોઈ ડૉક્ટર આમ ના નથી પાડતું.
હા
મેં કીધું તમે આવું કંઈક કરી દો તો અમારા માથે સીધું એમ થયું કે અમે તમારે તો મેં કે તમે જાઓ કમ્પ્લેટ કરી નાખો, એ કે હું કોર્ટમાં ભલે ને 10 લાખનો ખર્ચો આવે હું કરી નાખું, એ કે તમારથી જે થાય એ કરી નાખો કે.
હા,
હવે અમારા ઘરવાળો એવો છે, બોલતા આવડતું નથી કાંઈ નહીં એમ.
બરાબર બરાબર.
હા
હા, આપણે ડોક્ટરના નંબર છે?
હા
ડોક્ટરના મોબાઈલ નંબર છે?
હા છે ને.
હમ. હવે આપણે આમાં કદાચ તમે ડોક્ટર હવે ભલામણ કરી અને એ બધું યુટ્યુબમાં આવે ને આવું બધું થાય તો આપણી મંજૂરી છે?
હા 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 હા, છે ને સાહેબ.
હે?
એ ડૉક્ટરે કેમ કે બોલી જ એવું બોલ્યા અમારે હારે કે તમે છે કે તમે ન કરો ને કમ્પ્લેટ કે હું કરું કે કમ્પ્લેટ, અને હું સીધું કોર્ટમાં જવાબ દઉં કે.
હા.
હવે જો મારે કહેવાનો મતલબ એ છે ભાઈ, હવે પહેલી વાર આપણે હાથ એને પાસે લઈ ગયા, હવે હાથમાં ચૂંદો છે તો એ કહેવાય ને એને કે જો તમારા હાથમાં હાડકાનો ચૂંદો થઈ ગયો છે કે મારથી થાય કે ન થાય એમ કે, તો આપણે બીજા ડૉક્ટર પાસે જાત ને.
લખવાનું. હા, તો અમારું
એને એવું કાંઈ કીધું નથી, એને સીધું ચોંટાડી દીધો હાથ એમ.
બરાબર. હવે આ તમારો ફોટો બોટો ને એવું આમાં મોકલવું પડશે અને આ યુટ્યુબમાં વાયરલ થાય, ડૉક્ટરને અમે ફોન કરશું, આ બધી આપની મંજૂરી છે ને?
હે હા.
હે?
હા હા, છે ને મંજૂરી.
પછી મામા, ભાણેજ, કાકા, કુટુંબ કોઈના ફોન કરીને પછી પાછા ભલામણ કરીને એવું કહેવો નહીં ને કે હવે મારે ડિલીટ કરી નાખો?
ના, કાંઈ ન, ના ના, એવું કાંઈ ન થાય.
ના, પછી આપણે કોઈ મામા, ભાણેજ, હગા, કુટુંબ બધા આવે ને પછી આપણને કે અમારે આવી ખબર નહોતી ને આવું નહોતું ને અટાણે.
ના ના, એવું કાંઈ ન થાય, એવું કાંઈ ન થાય.
હા ભલે, આ બધી વસ્તુ એવી છે, પછી આવું બધું થાય છે. હવે આ બેનનું નામ લખી નાખ નીચેથી, બીજો કાગળ લઈ લ્યો. હા, એમાં લખી નાખ, લખી નાખ નીચેથી લીટો કરીને. હા, હાલો, તમારું નામ શું કીધું બેન?
લક્ષ્મીબેન
લક્ષ્મીબેન
હિંમતભાઈ રામાણી.
હિંમતભાઈ રામાણી.
હા
હિંમતભાઈ રામાણી, રહે મોટા દડવા.
હા
રહેવાનું મોટા દડવા ને?
હા, મોટા દરવા.
બરાબર. આમાં આની સિવાય કોઈ આગેવાનોને કોઈને ભલામણ કરી હતી આ બાબતમાં?
હા, એક મારા ફોજીનો છોકરો છે ને એને કઈ રીતે અમે.
તમે પછી એને કઈ કામ કર્યું તો આગળ?
ના ના, એને કાંઈ કામ નથી કર્યું ભાઈ. ડૉક્ટરે મને એમ કીધું ને તો અમે એને પાસે ગયા ને કે હવે તમારે શું કરવું છે? મેં કીધું અમે શું કરવું કે તમે અમે કીધું હતું કે ભાઈ આ ડૉક્ટર સારો છે, અમે ત્યાં ગયા ને આવું કરી નાખ્યું છે મેં કીધું.
હા,
તો એને કાંઈ નથી. પછી બીજો દવાખાનાનું સરનામું દીધું, અમે ત્યાં ગયા, પાછું અમારો એક્સરે ને એવું ખર્ચો કરીને પાછું પાછા મોકલાવી દીધા.
બરાબર.
હા
એટલે હવે ઓપરેશન તમે કરી શકો એવી પોઝિશન નથી.
ભાઈ, એવું લાગે તો હું તમને મળવાની છું ભાઈ.
હવે એવું લાગે તો સરકારી હોસ્પિટલમાં સારવાર તો કરે છે અને એવું બધું થાય.
એ ના પાડી સરકારી હોસ્પિટલમાં ભાઈ, હું 4 દિને એડમિટ થઈ હતી, એ ડૉક્ટરે કીધું હતું કે તમે સરકારી જાઓ એમ.
એમાં એવું છે બેન, ન્યા હા, પણ શું થાય ખબર છે કે ઈ આ ભલામણું ને એવું બધું અટણ લાગવગું થઈ ગયું છે.
હા હા
હવે આમાં શું છે કે નાના માણસોને કોઈ ધ્યાન દેતું નથી.
હા
હમણાં નેતાનો છોકરો પડી જાય ને એટલે હમણાં બધા મોટા મોટા અધિકારીઓ થોડે, આમાં ગરીબ માણસ કોઈ ધ્યાન ન દે, સમજ્યા?
હા હા, એ છે, એવું જ થયું ભાઈ.
આ દુનિયામાં
અને મારા માણસને કાંઈ બોલતા આવડતુંય નથી અને એને ફાવતુંય નથી બોલતા.
બરાબર બરાબર. આપણે તમારી
અને હું સૌ ભાઈ મહારાષ્ટ્રની, બરાબર? જો હા, હું મહારાષ્ટ્રની છું.
મહારાષ્ટ્રના છો તમે?
આ બાજુ મને કાંઈ ખબર જ નથી, નકર અમારી બાજુ એવું કદાચ ડૉક્ટર કહે ને તો અમારી બાજુ થઈ જાય એમ.
આપણે મતલબ આપણે કઈ સમાજમાંથી? મહારાષ્ટ્રમાંથી?
હું જય ભીમ સમાજની છું ભાઈ.
જય ભીમ.
હા
તો આપણે એક જ નાઈટના છીએ. બરાબર.
હા હા, મેં એટલે જ મેં તમને ફોન કર્યું, મેં તમારું જોયું ને બધુંય, એટલે જ મેં તમને.
હા, તમે લવ મેરેજ કર્યા છે?
હા, ના ના, લવ મેરેજ નથી ભાઈ, મારી બહુ દુખિયારી કહાની છે. મારા બે છોકરા મારે હારે હતા ને, અને દુખિયારી હતી એટલે મેં કરાવ્યું છે આ બધું.
હા, કાંઈ વાંધો ના, સારું. અહીંયા તો તમારે શાંતિ છે ને?
હા, અહીંયા શાંતિ છે, માણસ સારા છે, કમાઈને ખાવાવાળા છે, બરાબર, પણ શાંતિ છે.
કાંઈ
અને મારેથી કાંઈ થાય એમય નથી. એ તો બિચારા હારા મળી ગયા છે એટલે સાચવે છે.
બરાબર બરાબર. કાંઈ વાંધો
એટલે જ હું તમને કહું કે મારે તમારે મળવું છે એકવાર એમ રૂબરૂ.
કાંઈ વાંધો નહીં બેન, થઈ જશે.
ભલે ને તમે મને કહો ને એ ત્યાં હું તમને મળવા આવીશ, બરાબર, પણ મારું એટલું કરાવી દો.
કાંઈ વાંધો, ભલે ભલે બેન, આપણે બને એટલી કોશિશ કરાવજો.
હા, કેમ કે ડૉક્ટરે મને એવું કહી દીધું ને સાહેબ, હવે જો મારો હાથ હાવ કામ વગરનું જ થઈ ગયું, તોય મેં 40-45 હજાર એમને બતાવવામાં વહી ગયા મારા, વ્યાજેથી પૈસા લઈને.
ઓકે ઓકે. હવે આ ડૉક્ટરનું નામ શું કીધું આપણે? લક્ષ્મીબેન, ડૉક્ટરનું નામ
કુનાલભાઈ મિસ્ત્રી.
કુનાલભાઈ મિસ્ત્રી, ડૉક્ટર કુનાલ મિસ્ત્રી.
હા
અને હોસ્પિટલનું નામ
હા હા, દર્શી છે, દર્શી હોસ્પિટલનું નામ દર્શી.
દર્શી હોસ્પિટલ.
હા હા
દર્શી હોસ્પિટલ.
હા, એમ નંબર આપો તો એ ડૉક્ટરનો નંબર આપું તમને.
દર્શી દર્શી.
અને ખરા થઈને જ્યારે સમજાવતા ને તો એ કે અમે તમને ગરીબ માણસ જોઈને એમ કરી દીધું.
હમ
મેં કીધું ગરીબ માણસ તમે જોયા, અમે એ નથી ના પાડતા, પણ તમારથી ન થતું તમે શું કામ મેં કીધું આવું બગાડી દીધું એમ.
હમ
તો એ સીધા અમારા માથે ખારા થયા.
આમાં એવું હોય, એને શીખવા મળ્યું હોય, પણ શીખવામાં તમારી જિંદગી બગડી ગઈ છે.
હા હા હા, એમ જ થયું મારું. એ કે તમે કેસ કરી નાખો કે મારા નામની, હું ત્યાં 10 લાખ ભરી દઉં કે સીધા.
આ અમુક શીખવા
અને દવાખાને.
10 લાખ નહીં કે ઓપરેશન હરખું કરી દો એટલે 10 લાખ જ છે, કે એટલા બધા ભરવાની જરૂર નથી, ખાલી માનવતા રાખો એટલે ઘણું જ છે.
હા, મેં એ જ કીધું કે સાહેબ તમે ખાલી અમને કંઈક સારું કરી દો, ખાલી દુખાવો મટાડી દે ને સાહેબ મારું, તો એ મને સારું છે, બસ. મેં એ જ કીધું.
ઓકે, ભલે
તો એ મને બીજા ડૉક્ટરનું દેતા હતા. પછી મેં કેટલાક દવાખાને જાઉં, હવે પૈસા નથી ક્યાં જાઉં બતાવવા એમ.
ભલે ભલે, કાંઈ વાંધો નહીં,
તો મારથી જેટલું થતું હતું એટલું હું કરી આવી, ફરી આવી એમ.
કાંઈ વાંધો થઈ જશે.
આ એ હા, અને ભાઈ એ કામ થાય કે ન થાય મારે તમારે મળવું છે હો ભાઈ.
ના ના, કામ તો થઈ જાય બેન. આમાં બધું એવું હોય એને બધાને આ બધા હું સિચોડામાં આવ્યા નહીં અને એ બધા આમાં આ બધું કાયદાકીય મેટર છે બેન.
હા હા હા
કાયદો કાયદાનું કામ કરે
હા, એ જ ને. પછી મેં અમારા ઘરવાળાને કીધું ને, મેં કીધું કાંઈ નહીં આપણે કમ્પ્લેટ કરી દે, તો કે એ પૈસાથી પૂગી જાય, આપણે ન પુગાય કે એમ કહીને અમે.
ભાઈ, એવું કાંઈ ન હોય. ગમે એવડા રૂપિયા આસારામ બાપુમાં કેવડા રૂપિયા, આસારામ બાપુ પાસે કેવડા રૂપિયા તોય પુગાય છે.
હા હા, એ જ ને. તો
કાયદો બધા માટે સર્વોપરી. કાયદામાં આવ્યો ડાયા હારા હારા ડાયા થઈ ગયા.
એ પણ હા, એ તો મને ખબર જ છે ભાઈ, આપણે ખબર હશે, મને એ બાજુની ખબર છે આ બાજુ.
પણ હવે તમને પછી છે ને એનું ઓપરેશન તમારું ગમે ત્યાં ક્યાંય કરાવી દઈએ એટલે તમે તમારી રીતે એડજસ્ટ કરીને સોલ્યુશન કરી લેજો.
એ હા,
તમારો ફોટો મોકલો.
મારો ફોટો મોકલી દો, તમારામાં મોકલી દો ભાઈ.
હા, વોટ્સઅપમાં મોકલો.
એ હા.
હા,
હલો,
હલો,
બોલો.
એ આપણે આ દર્શી હોસ્પિટલમાંથી બોલો?
હાજી, બોલું છું.
હાજી, આપણે કુણાલભાઈ મિસ્ત્રી ડોક્ટર બોલો છો?
હું પોતે જ બોલું છું, હું પોતે જ બોલું છું.
હાજી સાહેબ, સામાજિક કાર્યકર મનસુખભાઈ ગોવિંદભાઈ રાઠોડ, ગામ રામોદથી બોલું છું.
ક્યાંથી બોલો છો આપ?
ગામ રામોદથી.
હા, બોલો ને.
હા, હવે એક તમારી થોડીક આ રિક્વાયરમેન્ટ હતી.
બોલો ને.
લક્ષ્મીબેન હિંમતભાઈ રામાણી કરીને મોટા દડવાના છે,
હા હા હા, છે છે, મને ખ્યાલ છે, ખ્યાલ છે.
એનું ઓપરેશન જે છે એ આપનાથી અસક્સેસ ગયું છે ને બેનનો હાથ છે ને એ ફેલ છે.
એ બેનને એવું અભિપ્રાય આપ્યો છે ડૉક્ટરે, જે તે સમયે બરાબર કરેલું હતું.
હા હા
એમ છતાંય બેનને મેં બાકીનું જે ઓપરેશન હતું ને એના માટે સિવિલ હોસ્પિટલમાં એરેન્જમેન્ટ કરી આપેલી, પણ કોઈ હિસાબે સિવિલ હોસ્પિટલની અંદર જે છે ને એમને પેલો રિસ્પોન્સ બરાબર નહોતો મળ્યો.
હા.
એમાં ઉપરનું જે હતું ને એ હું કરતો હતો, અંદરનું સાંધાવાળું હું નથી કરતો.
હમ.
એટલે મેં એમને એ બાબતે માર્ગદર્શન આપેલું હતું કે હાજી,
પણ એમાં એવું છે કે ઓપરેશન ચાલુ થયા પછી માર્ગદર્શન કે આ બધું છે એ તો પછી હવે.
એ પહેલા બધું જ કીધેલું હતું એમને.
હા
એમાંથી અમે કંઈ કમાણા પણ નથી. એની અંદર એમની પરિસ્થિતિ નબળી હતી ને એને ધ્યાનમાં લેતા એમની પાસેથી નહીં નફા નહીં નુકસાનમાં એમની પરિસ્થિતિ જોતા કે તબીબ તરીકે એક માનવતાના ધોરણે કામ કરીએ, કરી દીધેલું.
હા. હમ
પણ હવે ઘણી વખત ધર્મ કરતા ધાડ પડવા જેવો.
હમ. નહીં, એમાં એવું કીધું કે ભાઈ મને સાહેબે એવું કીધું કે તારે જ્યાં કેસ કરવો હોય ત્યાં કરી નાખ.
હાજી, એ મને પહેલાં એવું કહેતા હતા, એટલે એકચ્યુઅલી મેં એમને બધી જ શાંતિથી વાત સમજાવી, પણ એ લોકોનો દુરાગ્રહ એવો હતો કે સાહેબ આ તમે જ કર્યું છે તો તમે જ બાકીનું કરી દો.
હમ
એટલે એમાં બે વસ્તુ છે. એક તો મેં જે કરેલું હતું એ ઉપરના ખૂંટાનું કરેલું હતું, સાંધા બાબત એમને માર્ગદર્શન આપ્યું, એ હું પહેલાં પણ નહોતો કરતો ને અત્યારના પણ નથી કરતો, તમે સમજ્યા?
હમ.
એ હું
હવે એમાં એવું છે, આ ગરીબ માણસ છે અને કાર્યકર તરીકે.
એટલે એના માટે મેં એમને છે ને, સાંભળો, એના માટે મેં એમને છે ને છેલ્લે અહીંયા કેડીપીમાં પણ ભલામણ કરી દીધેલી, ત્યાં અભિષેક કરવા પણ ગયેલો બાકીનું.
હમ
પણ એમાં અમુક જે પ્લેટને સ્ક્રૂ જે આવે ને એનો ખર્ચો આ લોકો પાસે નથી. હવે તમે કોઈકને ભલામણ કરો તો કોઈક ઓપરેશન ધારો કે મફત પણ કરી દે, પણ એમાં પ્લેટને સ્ક્રૂ એના પૂરતું થોડું એમણે તો લાવવું પડે, કેમ કે એ ડૉક્ટર બહારથી લાવીને વાપરતા હોય છે.
હમ. કાંઈ વાંધો નહીં. હવે એ મારી વાત સાંભળો, આનું સોલ્યુશન છે ને થોડું તમારી રીતે, કેમ કે નામદાર કોર્ટમાં કે પોલીસ પ્રક્રિયામાં
હાજી, ના ના, કરી દેશું, કરી દેશું. સાંભળો, એ ગરીબ માણસો છે, ગરીબ માણસોમાં ભગવાન વસતો હોય આપણે માનીએ છીએ.
જો અમારે કેવું હોય સાહેબ, હું એક સામાજિક કાર્યકર છું, અમારે કોર્ટ ને પોલીસ સિવાય અમારે કાંઈ બીજું કામ કરવાનું હોતું નથી.
હાજી, બિલકુલ બિલકુલ.
એટલે મતલબ શું છે કે આ સિસોડામાં આવી જાય પછી શું થાય કે પછી સમાધાન કરો તો તમે એટલામાં તમારે બધું આખું થોડું થઈ જાય.
ના, અમારી પાસે એવી બીજી જોગવાઈ હોય છે, એટલે એમાં તો એ ધારો કે એ લીગલી વધતા હોય તો સાંભળો, અમને કોઈ સાંભળો સાંભળો,
સાહેબ, હાથી કે ભેંસ, નામદાર કોર્ટમાં હાથી કે ભેંસ સાબિત કરવામાં જિંદગી વહી જાય.
એટલે હું એમને છે ને આમાં કોઈ પણ જગ્યાએ મારા તરફથી બધા કાગળ તમે ચેક કરાવી લેજો, એમાં ક્યાંય કંઈ વાંધો નથી.
જી.
ને આટલા વર્ષનો મારો ઇતિહાસ છે કે મિસ્ત્રી સાહેબે કોઈને કંઈ ખોટી સલાહ આપી નથી ને એક રૂપિયાનું ખોટું.
નહીં નહીં, આમાં આ તો ગરીબ માણસ હોય સાહેબ, અમારે તો શું છે કે કાયદાકીય મેટર હોય છે.
સાંભળો સાંભળો સાંભળો. હા, એટલે જોઈ લો, મારાથી જે રીતનું થતું હશે કરી આવીશ.
હા, એટલે બેને મને રિંગ કરી છે મારી પાસે.
બાકી એ લોકોને સાંભળો, ગરીબ હોય ને એ લોકોને એવું હોય કે સાહેબ પૈસા આપે ને ઘસાય તો એ તમે ભૂલો છો, એવું તો બિલકુલ નહીં થાય.
ના ના ના, આમાં જો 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 સાહેબ, આમાં
સાંભળો, એવું તો બિલકુલ નહીં થાય, કેમ કે કાયદેસર રીતના.
જો આમાં કોઈ સાંભળો, તમારી પાસે કોઈ માંગણી કરેલ, સાંભળી ગયો, તમારી પાસે
હાજી, એમણે મને કીધું, એમણે મને એવું કીધું કે તમારે જ કરવાનું હોય, એટલે બેનને મેં એવું કીધું કે એ હું એટલે હું ના ના, આમાં કેવું છે, ભલમનસાઈ કરવા જતા લોકો મારી ફરજ માની લે છે, એટલે એમાં ઇસ્યુ થાય છે.
તમારા મતલબ હવે એ તો સારવાર જ થઈ સાહેબ, સારવાર જ થઈ ને. નહીં નહીં સાહેબ, આમાં કોઈ તમારી ઇસ્યુ, મારી વાત સાંભળો, આ ઇસ્યુ એવો નથી, તમારી પાસે કોઈ માંગણી કરવામાં આવેલી હોય તો બાકી તમને કીધું કે
રાઠોડભાઈ, તમે સમજો, તમે હાજી હાજી હા, તો એને એ બેન, જો ભાઈ વ્યવસ્થિત છે, બેન થોડા કંટાળી ગયેલા છે, એટલે એમની કદાચ શબ્દોની રજૂઆત યોગ્ય ન હોય એવું માની શકું છું.
ના ના, જો એનું સાહેબ મારી વાત સાંભળો, અમારી પાસે એવિડન્સ હોય ફોન કર્યો હોય, આ એવિડન્સ વગરનો ફોન નથી, પુરાવા વગરનો ફોન નથી.
હાજી, એ તમારી વસ્તુ બરાબર છે,
તમારું બધું અહીંયા મારી પાસે આખી ફાઇલમાં લખેલું છે.
એ છે જ તે, અમે આપેલું જ છે બધું એમને.
હા, નહીં નહીં નહીં, એટલે એ
બીજા ડૉક્ટર્સના પણ અભિપ્રાય છે હશે તમારી પાસે, એટલે તમે એમાં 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 તમે એવું
જી હા, એટલે એની જે બીજા ડોક્ટરની ફાઇલું છે એની પાસે.
એમાં આપને જો આગળ વધતું હોય, જો આમાં હું તમને બહુ સ્પષ્ટ કહું છું, એને સિવિલમાં કે બીજે ક્યાંય જે આ કરતા હોય ત્યાં હું ભલામણ કરીને વ્યવસ્થા કરાવી આપી શકું. બાકી જો એમને એવું હોય કે હું કોઈ જાતનું નાણાકીય એમને મદદ કરું તો મારાથી શક્ય નથી.
બસ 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 બસ, નાણાંનું નથી કીધું સાહેબ, માણસ જો એને મારી પાસે એનું રેકોર્ડિંગ છે.
હા, હું લક્ષ્મીબેનને મદદ કરીશ. આપણે સમજીએ છીએ ગરીબ માણસો છે, મદદ કરવી જોઈએ.
જી જી જી, ઓકે ઓકે,
એમને કહેજો કે ગઈ વખતે મેં કરી તેના કરતાં થોડી વધારે સારી વ્યવસ્થા કરી આપીશ.
એ તમને સાહેબ અહીંયા મળી લેશે, તમને મળી લેશે ને અન્યથા એના ફોન હોય તો માનવતાની દ્રષ્ટિએથી કાયદા થકી.
હાજી, ના ના, કરી દઈશ, કરી દઈશ, કરી દઈશ. એમાં સમજો સમજો, સમાજની અંદર આપણે રહેતા હોય બધા વર્ગોને સાચવવા પડે. અમે આટલા વર્ષ 20 વર્ષથી પ્રેક્ટિસ કરીએ છીએ, એટલે અમે પણ સમજતા હોય.
જી,
20 વર્ષમાં જસદણમાં એક પણ વ્યક્તિએ મારી સાથે આ રીતનું કર્યું હોય એવો દાખલો મને ગોતી બતાવો.
આમાં તો
તમારે ઓલા ડાયાભાઈ દાફડા છે ને જીવાપરવાળા, એને ખાલી પૂછી લેજો કે સાહેબ કઈ રીતના એ ગરીબ લોકોને લઈને આવે છે ને, તો હું એની અંદર પણ મદદ કરતો.
જી, હા,
એવા હું એક નહીં, તમને 25 નામ આપું જે લોકો એવું કહેશે કે સાહેબ ખરેખર ઘસાય છે.
કાંઈ વાંધો નહીં. હવે મારી વાતને સાંભળો સાહેબ, એ અહીંયાથી એનું સોલ્યુશન કરી, એનું આનું કોઈ વાત કોઈને ભલામણ કરી નહીં, પણ આને જરીક આનું જિંદગી બચી જાય એવું કામ કરી.
હાજી, કરી દઈશું, કરી દઈશું, કરી દઈશું.
ઓકે સાહેબ.